શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસ માસના શુક્લ પક્ષની બીજ એટલે કે ભાઈ બીજ. આ ભાઈ બીજનું શુભ શું મહત્ત્વ છે, ભાઈ બીજનું શુભ મુહૂર્ત શું છે, ભાઈ બીજના દિવસે ભાઈને તિલક લગાડવાનું શું મુહૂર્ત પણ જાણી લઈએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ, ધન્યવાદ. ભાઈ બીજ, ભાઈ બીજ એટલે કે બહેનનો તહેવાર નામ સાર્થક કરે છે. દિવાળીના પાંચ પર્વ ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ. ભાઈબીજના દિવસે દિવાળીનો આ પાંચ પર્વનો ઉત્સવ તે સમાપન થાય છે કહેવાય છે. અને કહેવાય છે કે દિવાળી દરમિયાન આપણે લક્ષ્મીજીની પૂજન કરીએ છીએ, માતા સરસ્વતીની, ગણેશજીની, કુબેરજી ભગવાન, ધન્વંતરી દેવ આદિ પૂજન કરીએ છીએ. બેસતા વર્ષે ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથા સાંભળીએ છીએ, પૂજન કરીએ છીએ અને ભાઈ બીજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના ચાતુર્માસની કથા, ભગવાન કૃષ્ણની ચાતુર્માસની કથા આપણે સાંભળી. ભગવાન કૃષ્ણ કહેતા હતા કે લીલા કથા સાંભળી પૂજન કરીએ છીએ, ભગવાન કૃષ્ણની પૂજા કરીએ છીએ. આ માતા સરસ્વતીની, ગણેશજીની, કુબેર ભગવાન, ધન્વંતરી દેવ આદિ પૂજન કરીએ છીએ. બેસતા વર્ષે ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથા સાંભળીએ, પૂજન કરીએ છીએ અને ભાઈ બીજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની ચતુર્થી પટરાણી ચતુર્થ પટરાણી શ્રી યમુનાજી અને યમદેવ કે ધર્મદેવ છે પૂજા થાય છે. સૂર્યનંદન યમુના યમુનાજીને તેમના ભાઈ યમરાજની પૂજાનો ઉત્સવ એટલે કે ભાઈ બીજ. આમ તો ભાઈ બહેન પવિત્ર તહેવાર છે, ઉત્સવ છે એટલે ભાઈ બીજ, જેમાં આખા વર્ષ દરમિયાન રક્ષાબંધન આવે છે, તે પૌષ પૂર્ણિમા આવે છે અને ભાઈ ભાઈ બહેનના પવિત્ર તહેવારમાં આ ભાઈ બીજનો ઉત્સવનો સમાવેશ પણ થાય છે, જેમાં ભાઈ ભાઈની ઘરે બહેન જાય છે અથવા બહેન બહેનને ઘેરે ભાઈ આવે છે અને ભાઈને બહેન ભોજન કરાવે છે, તિલક લગાવીને તેની આરતી કરે છે. આ ભાઈ બીજને યમદીપ ભાદ્રુ ભાદ્રુદ્વિતીયા પણ કહેવાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે બીજની તિથિ ક્યારે આરંભ થાય છે.
તહેવાર ક્યારે મનાવવાનો છે? કારતક માસની શુક્લ પક્ષની બીજની તિથિ પ્રારંભ થાય છે તારીખ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ રાતના લગભગ આઠને સોળ મિનિટ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રાતના લગભગ દસને સેતાલીસ મિનિટે. ઉદયા તિથિ અનુસાર ભાઈબીજનો ઉત્સવ મનાવાય છે, એટલા માટે ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે આ ઉત્સવ મનાવવાનો રહેશે. ભાઈબીજનો આ તહેવાર બહેન પવિત્ર પ્રેમના પ્રતીક રૂપમાં મનાવાય છે અને બહેન ભાઈનો તિલક કરે છે, આરતી કરે છે અને મેવા મીઠાઈ ખવડાવે છે, ભોજન કરાવે છે, પ્રેમથી ભાવથી અને ભાઈને આશીર્વાદ આપે છે. ભાઈ પણ બહેનને આશીર્વાદ આપે છે. આ રીતે ભાઈબીજનો તહેવાર મનાવાય છે. ભાઈબીજના ભાઈબીજના દિવસે બહેન ભાઈને તિલક કરે છે તેનું શુભ મુહૂર્ત પણ જોઈ લઈએ. આ દિવસે બપોરના લગભગ એકને તેર મિનિટ લઈને ત્રણને અઠ્યાવીસ મિનિટ આસપાસ તિલકનું શુભ મુહૂર્ત છે. બહેન ભાઈ તિલક કરે છે, આરતી કરે છે અને શુભાશીષ આપે છે. એવી માન્યતા છે કે સૂર્યનંદન યમરાજ જેવા દેવને કે કોઈની તેમની પોતાની પોતાની ઘેરે બોલાવે છે. યમરાજ અર્થાત મૃત્યુ દેવતા અથવા તો ધર્મ દેવતા. આ ભાઈબીજના તહેવારને સૌ ભાઈ બહેન મનાવે છે. એવી માન્યતા છે કે સૂર્યનંદન યમરાજ એવો દેવ છે કે કોઈ તેમને પોતાના ઘરે બોલાવે છે નહીં. યમરાજ અર્થાત મૃત્યુ દેવતા અથવા તો ધર્મ દેવતા પણ કહી શકાય છે. એ ધર્મ અને અધર્મના લેખા જોખા પ્રમાણે દંડ આપે છે અને સૂર્ય નંદિની શ્રી યમુનાજીની પોતાના ભાઈ યમરાજને વારંવાર કહે છે કે ભાઈ, ક્યારે ક્યારેક તમે મારા ઘેરે પણ આવો. ત્યારે યમરાજ યમરાજને થાય છે કે હું બહેનના ઘરે કેવી રીતે જાઉં, મારા પગ તો શુભ મનાતા નથી. યમુનાજી ઘણો આગ્રહ કરે. સ્વાભાવિક છે કે બહેન તો ભાઈને કહેવાની જ છે કે ત્યારે યમરાજને થયું કે સાલ વરસમાં એક વખત બહેનને ઘેરે જાવું, પરંતુ આશીર્વાદ તો આપવા પડશે. એટલે કે શુભસ્તાની સાથે યમરાજ બહેનને આશીર્વાદમાં પણ આપે છે કે આશીર્વાદ આપે છે કે યમદીપ યમદ્વિતીયાનો તહેવાર. જ્યારે યમરાજ આ ભાઈબીજના દિવસે યમુનાજીને ઘેરે આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના પટરાણી યમુનાજી ભાઈ યમની ઘણી આગતા સાગતા કરે છે, સ્વાદિષ્ટ ભોજન કરાવે છે અને મસ્તક ઉપર તિલક લગાવીને આરતી કરે છે. આ બધી આગતા સાગતા પ્રસન્ન થઈને યમરાજ પોતાની બહેન યમુનાજીને વરદાન આપે છે કે બહેન, આજે જે ભાઈ બહેન ઘેરે જશે, જે બહેન ઘેરે જશે અથવા તે જે બહેન ભાઈના ઘરે ભોજન કરાવશે તે તિલક લગાવશે તેને અકાલ મૃત્યુનો ભય નહીં રહે, દીર્ઘાયુ આયુષ્યમાન પ્રાપ્ત થશે. આ જ કારણે યમદ્વિતીયાનો ઉત્સવ મનાવાય છે. બાકી તો આપણે યમરાજના ઘેરે આગમન થાય છે એવું કોઈ ઈચ્છતું નથી, પરંતુ યમુનાજીએ આ રીતે આશીર્વાદ આપીને યમરાજના અત્યંતની થઈ ગઈ અધ્યંતા થઈ ગઈ થઈ ગયા. યમુનાજી પણ પ્રસન્ન થયા, સંતોષ થયો કે ભાઈ મારે ઘેર આવ્યા અને શુભ આશીર્વાદ આપ્યા. ત્યારથી જ કહેવાય છે કે આજે યમુનાજીમાં જે ભક્તો સ્નાન કરે છે, યમુનાજીનું પાન કરે છે તેને આ અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. અને આજે બહેનો ભાઈના લાંબા આયુષ્ય માટે, સુખ સમૃદ્ધિ માટે વ્રત પણ રાખે છે, તિલક લગાવે છે. ભાઈ બહેન એકબીજાને ઉપહાર આપે છે અને એકબીજાના રક્ષા થાય છે. આ વસન પણ લેવાય છે કે આજે પૂજા વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. સવારે વહેલી ઉઠીને સ્નાન આદિ પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરી આપણા ઘરમાં મંદિરમાં રહેલા ઈષ્ટ દેવતાની પૂજા આરાધના કરીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના કરવી, શ્રી યમુનાજીની સ્મરણ કરવું અને ભાઈબીજ જ્યારે ઘેરે ઘરે આવે અથવા બહેન ભાઈના ઘેરે જાય ત્યારે શુભ મુહૂર્તમાં બહેન તિલક કરવું, મોલી બાંધવી અને અક્ષત અક્ષતથી વધાવવા, આરતી કરવી. ત્યારબાદ જે મોટો હોય તેના નાનાને આશીર્વાદ આપે અને શુભકામના કહે અને બહેન ભાઈને મીઠાઈ આદિ ભોજન કરાવે. આ રીતે આજનો તહેવાર મનાવાય છે. ભાઈબીજના દિવસે યમરાજજીની સાથે તેમના શિષ્ય ચિત્રગુપ્ત ગુપ્તની પણ પૂજા કરવામાં આવે છે. સૌપ્રથમ આપણે યમરાજજીની પૂજા કેવી રીતે કરવી જાણી લઈએ. ભાઈબીજના દિવસે યમ યમરાજની પૂજા કરવા માટે ઘરની બહાર એક માટીનો કળશ જળ ભરીને રાખવો જોઈએ. તેની ઉપર સરસોયાનું તેલનો સુમુખી દીપક પ્રગટાવવો જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરના સદસ્યોને દીર્ઘાયુ પ્રાપ્ત થાય, સ્વસ્થ રહે, અકાલ મૃત્યુનો ભય ન રહે અને આ કળશનું જળ બીજા બીજા દિવસે સવારે ઘરમાં છાંટવાનું. અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. યમરાજ પણ કહે છે કે પ્રાતઃકાળમાં જે કોઈ મારી આ આસ્થા કરશે તેની ઉપર સરસો એ જ દીવામાં સરસોયાનું તેલ સૌમુખી દીપક પ્રગટાવવો જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે જે ઘરમાં સદસ્યોને દીર્ઘાયુ પ્રાપ્ત થાય, સ્વસ્થ રહે, અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. કળશનું જળ બીજા દિવસે સવારે ઘરમાં છાંટવું જોઈએ. આમ કરવાથી યમરાજની પૂજા થઈ જાય છે. હવે આપણે જાણી લઈએ ચિત્રગુપ્તની ઉપાસના. ચિત્રગુપ્તની ઉપાસના કરવાથી કરવાથી ચિત્રગુપ્તની ઉપાસના કરવાથી ભગવાન પ્રતિ અથવા કેવી રીતે કરવી? કેવી રીતે કરવી? ભાઈબીજના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી પૂર્વ દિશા તરફ એક ચોકી બિછાવવી જોઈએ અને તેની ઉપર ચિત્રગુપ્ત ભગવાનની પ્રતિમા અથવા મૂર્તિ સ્થાપના કરવી જોઈએ. તો સોપારી અથવા શ્રીફળ રૂપી પણ સ્થાપન કરી શકાય છે. તેમની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવો, પુષ્પ, મીઠાઈ અર્પણ કરવા અને એક કમલ અર્પિત કરવી. ત્યારબાદ સફેદ કાગળ ઉપર હળદરની ઓમ ચિત્રગુપ્ત નમઃ. ચિત્રગુપ્તનું ચિત્ર બનાવવું અને ત્યારબાદ હળદરથી ઓમ ચિત્રગુપ્ત નમઃ આ મંત્ર વાર લખવો જોઈએ અને વિદ્યા બુદ્ધિ વિદ્યા, બુદ્ધિ અને લેખનનું વરદાન માંગવું જોઈએ. ત્યારબાદ તે કમલને આપણી પાસે રાખી લેવું જોઈએ પ્રસાદી રૂપમાં. આ રીતે ચિત્રગુપ્ત ગુપ્ત કે જે કર્મના લેખતા છે, જો કે લખે છે કે તેમની પણ આજના દિવસે પૂજા અવશ્ય થાય છે. આ દિવાળીના પર્વ દરમિયાન આમ ભાઈબીજનો આ તહેવાર વર્ષોથી મનાવાય છે અને આજે પણ તેનું મહત્વ એટલું જ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. હશે ચંદન કાટી નારિયેલ કા ઉપહાર, ભાઈ કી ઉમ્મીદ, બહેના કા પ્યાર, ખુશી સે મનાએ આપ ઓર ભાઈ દૂત કા ત્યોહાર. ભાઈબીજ બધાઈ શુભકામના સાથે આ વિડિયો પૂર્ણ કરીને પૂર્ણ કરીએ છીએ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.